ઝઘડિયા તાલુકાના સારસા નજીક સરદાર પ્રતિમા ધોરીમાર્ગ માર્ગ પર વિદ્યાર્થીઓએ શ્રમ કરી ખાડા પૂર્યા. સારસા ગામના વિદ્યાર્થીઓ આ માર્ગ પર થઈ અભ્યાસ અર્થે રાજપારડી જાય છે. ઝઘડિયા તાલુકાના સારસા ગામે સરદાર પ્રતિમા ધોરીમાર્ગ માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકની હાલત કફોડી બની છે. આ માર્ગનું જ્યારે વિસ્તૃતીકરણ થતું હતું ત્યારે ખૂબ મોટા પાયે ગોબાચારી થઈ હતી, જેના કારણે આજની તારીખે પણ ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા સરદાર પ્રતિમા ધોરીમાર્ગનું કામ અધૂરું છે અને ઠેર ઠેર નાળાઓ, પુલ વગેરે બન્યા નથી. છેલ્લા દસ વર્ષમાં ખરાબ કામગીરીના કારણે સરદાર પ્રતિમા ધોરીમાર્ગથી વેપારી વર્ગ, નોકરિયાત વર્ગ તો હેરાન થયો જ છે, સાથે સાથે વિદ્યાર્થીઓ પણ ખૂબ હેરાન થઈ રહ્યા છે. તાલુકાના ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા મથકો સુધી આજુબાજુના ગામના લોકો અભ્યાસ સાથે જતા હોય છે. સારસા ગામના પણ કેટલાક વિદ્યાર્થીઓ સાયકલ લઈ રાજપારડી ખાતે અભ્યાસ અર્થે રોજિંદા આવે છે. આ વિદ્યાર્થીઓ પણ આ રસ્તાના કારણે હેરાન થતા લોકોને રોજ જોતા હોય છે. ગતરોજ સારસા ગામના બાળકો સાયકલ લઈ ટ્યુશન જતા હતા, તે સમયે સારસા ગામ પાસે સરદાર પ્રતિમા ધોરીમાર્ગ પર વિકાસના ખાડામાં કાર ફસાઈ હતી અને આ વિદ્યાર્થીના ગ્રુપ દ્વારા કારને બહાર કાઢવામાં મદદરૂપ થયા હતા. આ વિદ્યાર્થીઓ દ્વારા માર્ગ પર પડેલ ખાડામાં બીજી ગાડી ફસાઈ નહીં તેવા આશય સાથે ખાડો પૂરવામાં આવ્યો હતો. સરદાર પ્રતિમાને જોડતા માર્ગ પર પડેલ ખાડા અવરજવર કરતા તમામ વાહન ચાલકો, રાહદારીઓને નજરે પડે છે, ત્યારે તંત્રને કેમ દેખાતા નથી તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. તંત્ર એ જે કામ કરવાનું હોય એ કામ ભારતના ભવિષ્ય એવા વિદ્યાર્થીઓ કરતા નજરે પડતા માર્ગ મકાન વિભાગ માટે શર્મજનક બાબત કહેવાય. હાલ આ માર્ગ પર માર્ગ અને મકાન વિભાગ દ્વારા ખાડા પૂરવામાં આવે છે, પરંતુ સતત ઓવરલોડ, બનાવેલ રોડની ક્ષમતા કરતા વધુ ફરી ખાડા પડી જતા હોય છે. ત્યારે ભરૂચના સાંસદ મનસુખ વસાવા એ પણ કાચા પથ્થર નાખી ખાડા પૂરવામાં આવે છે તેવા આક્ષેપ કર્યા હતા. હવે ઝઘડિયા તાલુકાની જનતા બિસ્માર માર્ગને લઈ પરેશાન થઈ રહી છે, ત્યારે તાલુકાની જનતાને સારા રસ્તા ક્યારે મળશે તે
રેડી.
અમે સારસા ગામના નિવાસી છે અને આજે અમે ટ્યુશન અને સ્કૂલથી આવતા હતા ત્યારે આ ખાડામાં એક મોટી ગાડી ફસાઈ ગઈ હતી.
જોવાનું રહ્યું.
તેથી અમે તે ખાડાને ગાડીને ત્યાંથી કાઢી અને આ ખાડો પૂરવામાં લાગી ગયા અને આ ખાડો પૂરવાનું કઈ જલ્દીથી નિરાકરણ લાવો.
તમે સાયકલ લઈને રોજ અપડાઉન કરો છો સારસાથી ને?
હા, અમે સાયકલ લઈને રોજ ટ્યુશન અને સ્કૂલનું, હા, અપડાઉન કરીએ છીએ.
સ્કૂલ, ટ્યુશન બધું સાયકલ લઈને તમે જાઓ છો? ઓકે, તો આ ખાડો તમે જાતે પૂર્યો છે?
હા, જાતે પૂર્યો છે અમે ભાઈ.
કેટલી ગાડીઓ ફસાઈ છે અહીં?
એક ગાડી ફસાઈ હતી હમણાં.
ફસાઈ, તમે જાતે કાઢી છે?
હા હા.
ઓકે, ચાલો, thank you.